અમદાવાદનું કાંકરિયા પ્રાણી સંગ્રહાલય, જ્યાં શિયાળાની ઠંડીની ઋતુને ધ્યાને લઈ ઝૂના તમામ પશુઓ, પક્ષીઓ અને સરીસૃપો માટે ઠંડીથી બચાવવા માટે વિશેષ વ્યવસ્થાઓ કરી છે. zoo સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર સર્વ શાહે આ અંગે માહિતી આપતા કહ્યું કે પ્રાણીઓની સુરક્ષા અને સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપી ખાસ પગલાં લેવાયા છે. ઝૂના મોટા માંસાહારી પશુઓ જેમ કે વાઘ, સિંહ, દીપડા અને રીંછ માટે પાંજરાની બહારની તરફ એર હીટર મુકાયા છે. વધુમાં મોટા પશુઓને ઠંડીથી બચાવવા માટે તેઓને બેસવાની જગ્યાએ સૂકા ઘાસનું બિછાનું પણ તૈયાર કરાયું છે, જે ફ્લોરિંગની ઠંડકથી તેને રક્ષણ આપે છે.
તો કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં જે અત્યારે આવનાર ઠંડીના દિવસો છે, એમાં આપણે દરેક પશુ, પક્ષી તથા સરીસૃપો માટે ઠંડીથી એ લોકોને રક્ષણ મળી રહે તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. જેમ કે જે મોટા પશુઓ છે, વાઘ, સિંહ, દીપડા, રીંછ, એ લોકોના પાંજરાઓની બહાર આપણે એર હીટર મૂકવામાં આવેલા છે અને તે પાંજરાની બહાર એવી રીતે મૂકેલા છે કે જાનવરને કોઈ બી જાતનું તેનાથી નુકસાન ના પહોંચી શકે અને તેની ગરમ હવાથી એ પાંજરાનું વાતાવરણ એને ઠંડી સામે રક્ષણ આપી શકે. સાથોસાથ એ લોકોને બેસવાની જે જગ્યા છે તે આપણે સૂકા ઘાસની ગાદી કરેલી છે, જેનાથી ઠંડીના કારણે ફ્લોરિંગ જે ઠંડુ થઈ ગયું હોય તેનાથી પશુઓને રક્ષણ મળી શકે. સાથે સાથે આપણે દરેક પાંજરાઓની અંદર બ્રૂડર લેમ્પ્સ ચાલુ કરેલા છે, જેથી પક્ષીઓને ઠંડીના વાતાવરણમાં ગરમાવાનો અહેસાસ મળી શકે.
ઠંડા પવનથી પક્ષીઓને બચાવવા માટે પાંજરામાં ડબલ ગ્રીન નેટ્સ બાંધવામાં આવી છે. આ ઉપરાંત પક્ષીઓના પાંજરામાં ખાસ બ્રૂડર લેમ્પ્સ પણ મૂકવામાં આવ્યા છે. આ લેમ્પ્સ ઠંડીના વાતાવરણમાં પક્ષીઓને પૂરતો ગરમાવો આપે છે. આમ કાંકરિયા zoo દ્વારા કરવામાં આવેલી આ વ્યવસ્થા ઝૂના તમામ પ્રાણીઓ માટે સુરક્ષિત અને સ્વસ્થ વાતાવરણ આપશે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.